નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવરચના યુનિવર્સિટી દ્વારા ઝોન -2 માટે COA એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ની પ્રીમિયર મલ્ટી ડિસિપ્લિનરી ખાનગી યુનિવર્સિટી નવરચના યુનિવર્સિટીની The School of Environmental Design and Architecture 18થી 20 September દરમિયાન ઝોન -2 માટે પ્રતિષ્ઠિત કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચર એવોર્ડનું આયોજન કરવા તૈયાર છે. યુનિવર્સિટીના ભાયલી કેમ્પસમાં યોજાનાર ઇવેન્ટમાં ભારતના વિવિધ રાજ્યોની આર્કિટેક્ચરલ સ્કૂલોની અસાધારણ પ્રતિભાને રજૂ કરવામાં આવશે. આર્કિટેક્ચરની 75 શાળાઓમાંથી 100થી વધુ એન્ટ્રી દર્શાવતા COA એવોર્ડ્સને કેપસ્ટોન અથવા થીસીસ પ્રોજેક્ટ્સ અને આર્કિટેક્ચરલ કામોનું ડોક્યુમેન્ટેશન એમ બે કેટેગરીમાં એનાયત કરવામાં આવશે. સમગ્ર દેશમાંથી પ્રતિષ્ઠિત જ્યુરીની પેનલ યોગ્યતા અને ચોકસાઈના ધોરણોને આધારે સબમિશનનું મૂલ્યાંકન કરશે. 20 સપ્ટેમ્બરના રોજ સમાપન સમારોહ દરમિયાન વિજેતાઓ સાથે ઉજવણી કરવામાં આવશે. આ એવોર્ડમાં Gujarat, ઓડિશા, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, આંધ્રા, તેલંગાના અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી એન્ટ્રી આવી છે. અન્ય આર્કિટેક્ચર શાળાઓના લગભગ 100થી વધુ વિદ્યાર્થીઓ સાથે શિક્ષણવિદો અને પ્રોફેશનલ્સ પણ આ ઇવેન્ટમાં હાજરી આપશે. કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચરના પ્રેસિડેન્ટ શ્રીમાન અભય પુરોહિત પણ 20 સપ્ટેમ્બરના રોજ નવરચના યુનિવર્સિટી ખાતે સમાપન સમારોહમાં હાજરી આપશે અને વિજેતાઓની જાહેરાત કરશે. નવરચના યુનિવર્સિટીના ડીન અને પ્રોવોસ્ટ પ્રત્યુષ શંકરે આ મામલે વધુ માહિતી આપી હતી. સાથે જ નવરચના યુનિવર્સિટીના ચેરપર્સન શ્રીમતી તેજલબેન અમીન દ્વારા પણ જણાવવામાં આવ્યું કે નવરચના યુનિવર્સિટીની School of Environmental Design and Architecture હવે અભ્યાસના સૌથી મહત્વપૂર્ણ સ્થાનોમાં રાષ્ટ્રીય સ્તરે ઓળખાય છે અને અમને દેશભરના વિદ્યાર્થીઓને આવકારવાની આ તક મળી છે, તો આશા રાખીએ છીએ કે તેમના પ્રોજેક્ટ્સ અને તેમના આઈડિયા અમને વધુ સારા શહેરો બનાવવામાં અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવામાં મદદ કરશે.
तो ये जो एग्जीबिशन यहाँ पे अभी आप लोग देख रहे हैं, ये काउंसिल ऑफ आर्किटेक्चर, मतलब जो हमारी एपेक्स बॉडी है, रेगुलेटरी बॉडी है, जो आर्किटेक्चर प्रोफेशन और एजुकेशन को रेगुलेट करती है, लाइसेंस गिविंग बॉडी है, इनने पूरे इंडिया से best projects, architecture projects, thesis projects collect करते हैं और उसमें से ये लोग चूज करते हैं कि बेस्ट ऑफ the best कौन है। इंडिया में 400 कॉलेज हैं आर्किटेक्चर के और ये जोन में करीब हमारे 7 स्टेट्स हैं, 100 से ज़्यादा कॉलेजेस हैं। उसके जो बेस्ट प्रोजेक्ट्स हैं स्कूल ने भेजे हैं, हर एक स्कूल का बेस्ट प्रोजेक्ट आया है। तो ये 100 डिफरेंट प्रोजेक्ट्स में से और अच्छा प्रोजेक्ट चूज़ किया जाएगा और नेशनल लेवल के स्टेज में दिया जाएगा। तो ये एक तरीके से प्रोसेस है जिससे हम इंडिया का बेस्ट टैलेंट आर्किटेक्चर स्टूडेंट्स में वो हम आइडेंटिफाई करने की कोशिश कर रहे हैं, because हमें लगता है कि उनको इनकरेजमेंट मिलना चाहिए, हमारे देश का भविष्य उनके हाथों में है। तो ऐसे एक ये कॉम्पिटिटिव स्पिरिट में ये एक चीज़ ऑर्गेनाइज करी गई है और नवरचना यूनिवर्सिटी एक होस्ट इंस्टीट्यूट है फॉर काउंसिल ऑफ आर्किटेक्चर।
मेरा नाम प्रत्युष शंकर है। मैं नवरचना यूनिवर्सिटी का प्रोवोस्ट, मतलब वाइस चांसलर हूँ और School of Environmental Design and Architecture का डीन हूँ।
મને ખૂબ આનંદ થાય છે કે નવરચના યુનિવર્સિટીની School of Environmental Design and Architecture, સેડા, આ વખતે કાઉન્સિલ ઓફ આર્કિટેક્ચરનો જે સૌથી પ્રેસ્ટિજિયસ સિનિયર સ્ટુડન્ટ લેવલે કોમ્પિટિશન થાય છે અવોર્ડ માટેની, એનું હોસ્ટિંગ આજે નવરચના યુનિવર્સિટીમાં ઇનોગ્યુરેટ થઈ રહ્યું છે. આ 3 દિવસની જે આ એક ઇવેન્ટ છે, એમાં જ્યુરી મેમ્બર્સ જે પ્રખ્યાત આર્કિટેક્ટ્સ ને આર્કિટેક્ચર એડ્યુકેટર્સ છે, દેશમાંથી આવશે. 100થી વધુ એન્ટ્રીઝ આવી છે અને એ આપણા ઝોન -2, કે જેમાં સાત સ્ટેટ્સ, Gujarat, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓરિસ્સા, મધ્યપ્રદેશ જેવા, ગોવા જેવા સ્ટેટ્સમાંથી આ એન્ટ્રીઝ આવી છે અને આ પછી ઝોનલથી ફાઇનલ લેવલે જશે. મહત્ત્વની વાત એ છે કે નવરચના યુનિવર્સિટીમાં આ હોસ્ટ થઈ છે. નવરચના યુનિવર્સિટીનું એક નેશનલ લેવલે આર્કિટેક્ચર માટેની ખૂબ જ રેકગ્નિશન સારું છે અને આના દ્વારા જે Vadodara માં બહારથી ડેલિગેટ્સ આવશે અને આર્કિટેક્ટ્સ આવશે, જ્યુરી મેમ્બર્સ આવશે, સીઓએના પ્રેસિડેન્ટ છે પુરોહિત સાહેબ, એ બી આવશે, તો Vadodara માં જે આપણી અત્યારની પરિસ્થિતિ છે, Vadodara ની જે ખાસિયતો અને ખૂબીઓ છે અને એમના દ્વારા જે ઇન્ટરેક્શન થશે સ્ટુડન્ટ લેવલે, ફેકલ્ટી લેવલે, એનાથી એક આપણું જે આર્કિટેક્ચર ઇન્ટેલિજન્સ છે કે વિઝડમ છે, એમાં આપણે ઘણો સુધારો અને વધારો થશે.